જય શ્રી કૃષ્ણ, મારું નામ છે દક્ષા અને મારી ચેનલનું નામ છે gujarat no zaykoમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવીશું સરસ મજાની સુખડી. તો એની માટે આપણે લઈશું જેટલો લોટ હોય, આ જાડો લોટ છે ભાખરીનો, અને જેટલો લોટ એટલું ઘી, એનો અડધો ગોળ અને થોડી ફ્રેશ મલાઈ, એટલે આ ચાર વસ્તુ જોશે. હવે આપણે લોટને શેકી લઈએ. પહેલાં આપણે નાખીશું ઘી. આ ઘી એડ કર્યા બાદ થોડું મેલ્ટ થઈ જાય પછી થોડું હજી ગરમ થઈ જાય ને પછી લોટ નાખીએ. આ જાડો લોટ છે ભાખરીનો, આ લોટ એડ કરી હવે બરાબર ધીમા ગેસ પર એને શેકી લેવાનો. આપણે એને દસ મિનિટ સુધી શેકાવા દીધો છે, જ્યાં સુધી સુગંધ ન આવે. અને જો આ બધું ઘી છૂટું પડી ગયું છે આમાંથી અને કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે આમાંથી. હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. થોડુંક બરાબર થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દેવાનો અને એને નીચે ઉતારી આપણે લોટ શેકીએ એટલે કન્ટિન્યુ એને હલાવવાનું, એને મૂકવાનું નહીં. અને આને ગેસ પરથી નીચે ઉતારે પછી જ ગોળ એડ કરવાનો, નકર કડક થઈ જશે. ગોળ એડ કરી થોડું હલાવવાનું, મિક્સ થઈ જાય ત્યાં સુધી. આપણે જો ગોળ મિક્સ થઈ ગયો છે આમાં બરાબર, થોડીક મલાઈ નાખવાની એટલે સોફ્ટ બને, કડક ના બને. થોડીક મલાઈ નાખ્યા પછી બરાબર કન્ટિન્યુ ચલાવવાનું ચમચો. જો સરસ મજાનું ઘી પણ છૂટું પડી ગયું છે અને દાણાદાર બને મલાઈથી, બહુ મસ્ત ટેસ્ટ આવે આનો. એને થાળીમાં આપણે પાડી દઈએ.
હવે એને ઠંડુ થવા દઈશું. હવે એને ઠંડુ થવા દેશું. થોડીક વાર થઈ જાય એટલે ઠંડુ થઈ જાય એટલે મસ્ત પીસ પડી જાય, પછી તમને બતાવું. હવે આપણે એને છે ને બરાબર પીસ કરવા માટે મેં આમ સાઈડમાં લઈ લીધેલી છે, એટલે બરાબર એના પીસીસ પડે. હવે એ થોડી થીક થઈ ગઈ છે. હવે એના આમ બરાબર પીસીસ પાડી લેવાના. હવે એને સેટ થવા મૂકી દઈએ એટલે બરાબર પીસ પડી જાય. હવે આપણે આને દસ મિનિટ થઈ ગઈ છે તો જોઈ લે, બની છે, સેટ થઈ જ ગઈ બરાબર, એકદમ પોચી રૂ જેવી બની છે. હજી આને બે કલાક થઈ જાય છે ને એટલે એ બહુ મસ્ત બની જશે. હજી વધારે થોડી ગરમ છે તો પણ તમને બતાવી દઉં. ડ્રાયફ્રૂટ અમારે કોઈ ખાતું નથી એટલે આમાં ડ્રાયફ્રૂટ, એલચી કોઈ વસ્તુ નથી નાખી, ખાલી સિમ્પલ જ બનાવી છે અને આવી જ બધાને અમારે ભાવે છે. તમે નાખી શકો તમારે નાખવું હોય તો, અમે નથી. જો એકદમ પોચી રૂ જેવી મસ્ત. એકવાર તમે આ જરૂરથી ટ્રાય કરજો અને પછી મને રિવ્યૂ આપજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.